મિત્રો નમસ્કાર, પ્રણામ. આ સરસપુર શારદાબેન હોસ્પિટલ છે. તો અહીંથી આપણે એક કોલરનો કોલ આવ્યો હતો. બ્રિજલ જવેલર્સ છે, જે બ્રિજલ જવેલર્સમાં માલિક છે, એમણે કોલ કર્યો હતો આપણને કે એક ભાઈ છે, લગભગ ઘણા સમયથી અહીંયા રોડ ઉપર પડી રહ્યા છે. તો હમણાં એમની આપણે પૂછપરછ કરીએ. શું નામ છે તમારું?
સંજય.
સંજય કુમાર. અને પપ્પાનું નામ?
મનોજભાઈ.
મનોજભાઈ.
જેઠવા.
જેઠવા. ક્યાં રહેવાનું તમારે?
અહીંયા રહું અત્યારે.
અહીંયા જ રહો છો?
હાલમાં 10 દિવસ અહીંયા છો.
10 દિવસથી અહીંયા જ છો. અહીંયા આમ કેટલા વર્ષોથી રહો છો? કેટલા વર્ષોથી?
આમ તો ખાસ વર્ષો.
ખાસા વર્ષો થઈ ગયા. કંઈ વાંધો નહીં. મમ્મી પપ્પા છે?
નહીં, કોઈ નહીં.
ભાઈ બહેન છે?
કોઈ
નથી. મારી સાથે આવશો?
હવ.
આવશો ને?
હવ.
શાંતિથી રહેવાનું, ખાવા પીવાનું, હા, અને આરામ કરવાનો.
હવ.
ઠીક છે? તમારી દવા ને બધું થશે.
બધી સુવિધા મળશે, સારું રહેવાનું, ખાવા પીવાનું.
ના હોય. રડો છો શું લેવા? હે, રડો છો શું લેવા તમે?
રડવાનું અમે બેઠા છીએ, ચિંતા નહીં.
સામે જોવો તો. રડો છો શું લેવા? કેમ રડો છો મને બતાવો તો. હા, કેમ રડો છો? કેમ? સામે જુઓ, કેમ રડો છો? ચલો ચૂપ થઈ જાઓ, ચૂપ થઈ જાઓ, રડવાનું નહીં બિલકુલ. હા, હવે તમે સારી જગ્યાએ જશો. હા ને, બિલકુલ રડવાનું નહીં. શું કીધું? હા, એકદમ વ્યવસ્થિત જગ્યાએ તમને મોકલી દઉં. ત્યાં શાંતિથી રહેવાનું, બધા જોડે હળી મળીને રહેવાનું. હા, અને દૂર નહીં મોકલું, લગભગ તો અમદાવાદની અંદર જ આપણે કરી આપીશું તમને. હા ને, એકદમ તમને મજા આવશે કે ના, હું સારી જગ્યાએ આવ્યો. હા ને, ફાઇનલ આવશો ને મારી જોડે?
હવ.
કંઈ વાંધો નહીં. હા, તો મિત્રો રડી રહ્યા છે એમને, કંઈ વાંધો નહીં, આપણે એમને વ્યવસ્થિત જગ્યાએ પૂછી બોલાવી અને મૂકીશું. તો આપણે સાહેબની પૂછપરછ કરીએ. સાહેબ, કેટલા ટાઈમથી અમને જોવો છો તમે?
હું તો લગભગ મારે 6 વર્ષની દુકાન છે, પણ 6 વર્ષથી હું તો દેખું જ છું.
હા.
મેં 6 વર્ષ સુધી આ દુકાન ચલાવી છે અને અત્યારે હાલ બી ચલાવું છું.
બરાબર.
6 વર્ષથી એનું દેખું છું.
6 વર્ષથી રોડ ઉપર જ છે?
હા, અહીંયા જ, રોડ ઉપર નહીં, અહીંયા જ.
અહીંયા જ. અને છેલ્લા લગભગ ઘણા સમયથી તો તમે સંભાળતા હશો ને એમને?
સંભાળતા એટલે છૂટક છવાયા એના ખાવું પીવું, પૈસા પૈસા અમુક જે જોતા હોય આપણે ટાપા કરે.
બરોબર.
એના હાલતા હતા.
બરોબર. શું નામ તમારું?
અમારું નામ મુકેશભાઈ છે અને ડીઝલ જ્વેલર્સનો ધંધો સંભાળું છું.
બરોબર. તો મિત્રો, એ મુકેશભાઈ એમનું નામ બતાવી રહ્યા છો અને કોલર છે, એમણે કોલ કર્યો હતો આપણને. અને આ બ્રિજલ જવેલર્સનો શોપનું એમને બિઝનેસ છે. તો આ પ્રભુજી માટે આપણે મેસેજ છે. તો આપણાથી જે બી બનતી કોશિશ આપણે પૂરેપૂરી કરીશું મિત્રો. તો આપને બીજો ક્યાંય આ રીતે કોઈ હેરાન થતું હોય અને નજરે પડે તો પ્લીઝ અમારો કોન્ટેક્ટ કરજો. 98791 84294, અમદાવાદ, લાલાભાઈ. અને પ્રભુજીના પરિવારમાં તો હાલમાં એમને બતાવે છે કે કોઈ છે નહીં.
મિત્રો, એમને થોડા અપંગ બી છે, અપાઈ છે થોડા. કંઈ વાંધો નહીં, હા, આપણે જઈશું, ચિંતા ના કરો. હા ને, ચલો રડવાનું બંધ કર દો, બિલકુલ બિલકુલ રડવાનું બંધ કર દો. હા ને, હસવાનું હવે શું કરવાનું? હા ને, વરસાદમાં ક્યાં રહો છો તમે?
અહીંયા જ.
અહીંયા ફૂટપાથ ઉપર?
બહુ ફૂટપાથ પર. એ કાંઈ નહીં, ઘર બાર કઈ કઈ છે એમ ક્યાં જાવ, બધું અહીંયા.
બધું અહીંયા.
બધું અહીંયા. કોઈ છોકરા એટલે 10 રૂપિયા દૂધ લઈ આ, દૂધ લાવી દે, દૂધ લાવી દે મને, ચા લાવી દે મને. કોઈ છોકરા કામ કરે.
પૈસા કોણ આપે?
એ દુકાન માંગી લઉં.
માંગી લો.
હવે માંગી લઉં મોઢે. લાવો, મારે દૂધ પીવું છે, ચા પીએ, માંગી લઉં.
બરાબર.
માંગી લઉં મોઢે.
વરસાદમાં આવી રીતે ફૂટપાથ ઉપર જ રહેવાનું?
હવે આવી રીતે.
તો અત્યારે આપણે ટેમ્પરરી હું તમને અહીંયા કોર્પોરેશનનું આપણે સારામાં સારું રેન બસેરા છે ત્યાં હું તમને લઈ જઈશ, બરાબર? પછી ત્યાં તમને આજની નાઇટ રાખીશું ને કાલે અમારા આશ્રમ લઈ જઈશું.
કાંઈ વાંધો કાંઈ વાંધો કાંઈ વાંધો નહીં.
હા ને? શાંતિથી ખુશીથી રહેવાનું. તમને ના ફાવે તો બી કહેવાનું કે લાલાભાઈને ફોન કરો, મને નથી ફાવતું.
સમજી ગયા.
બરાબર?
સમજી ગયા.
પણ જો મારું તો આપણે સેવા કોઈ કરે ના કરે, આશ્રમવાળા બધી સેવા કરે, તો આપણે શાંતિથી આશ્રમમાં રહેવાનું. એવો મોહ નહીં રાખવાનો કે હું રોડ ઉપર, મને રોડ ઉપર બધી પબ્લિક જોડે મજા આવે છે અને આશ્રમમાં તો મને આમ કરે છે, તેમ કરે છે, એવું કરે છે.
ના, એવું નહીં.
એટલે હળી મળીને રહેવાનું શાંતિથી અને સારી હવેની જિંદગી સારામાં સારી જીવવાની, હા ને? તો ચિંતા ના કરશો, બિલકુલ થઈ જશે તમારું. હા, તો મિત્રો એમનું કહેવું છે કે હું ચોમાસું હોય કે ઉનાળો હોય રોડ ઉપર જ રહું છું. કોઈને કહું તો 10 રૂપિયાનું દૂધ લાવી આપે અને દુકાનવાળા બી પૈસા નથી લેતા એમ તો. અને બાજુવાળા જે આપણે નામ આપ્યું મુકેશભાઈ, એ બી સારો એવો સપોર્ટ કરે છે. તો કંઈ નહીં, આપણે હવે એમને આપણી રીતે જે બી સેવા આપણે બને એ પૂરેપૂરી આપીશું મિત્રો. તો મિત્રો સાહેબને મેં વાત કરી અત્યારે કે આપણે રેન બસેરામાં આજની નાઇટ એમને મૂકીએ, પણ બહુ સારા ભલા માણસ છે. તો એમણે કહ્યું કે ના, કંઈ વાંધો નહીં, આજની નાઇટ આટલા ટાઈમ સાચવ્યા છે તો આટલો ટાઈમ એક દિવસ વધારે સાચવીશું. જમવા બમવાની તો બધી એમને વ્યવસ્થા કરી આપે છે. તો આવતીકાલે એમને કે તમે ગાડી બોલાવીને આવતીકાલે એમની વ્યવસ્થા કરી આપજો. તો આપણે આવતીકાલે એમની વ્યવસ્થા કરી દઈશું, બરાબર ને સાહેબ? ઓકે. નમસ્કાર, પ્રણામ. જે આપણે 2 દિવસ પહેલાં અહીંયા આવ્યા હતા અને જે આ પ્રભુજી વિશે આપણે માહિતી મેળવી હતી, તો આપણે ઉમતા અપનાઘર આશ્રમથી નાસિરભાઈ ગાડી લઈને આવી ગયા છે અને હવે થોડી પ્રભુજીની પૂછપરછ કરશે નાસિરભાઈ.
કયું ગામ કાકા?
ભાવનગર.
ભાવનગરમાં કોણ કોણ છે?
કોઈ નહીં અત્યારે.
મમ્મી પપ્પા?
ઓફ થઈ ગયા.
ભાઈઓ? તમારા ભાઈઓ?
કોઈ નહીં અત્યારે.
બેન બેન કોઈ નથી?
એટલે ભાઈ જો હું આને રાખું, અમને રાખે, મને રાખે બિચારો. બાબા, આ બાપા, હું કહું ચા ચા લાવી દે ચા આ ભાઈ.
એવું. અહીં શું કરતો છો તું?
અહીંયા રહું છું.
અહીંયા મજૂરી કઈ રીતે કરો છો?
કલર કામ કરતો.
કલર કામ કરતા હતા. હવે હાથે તો તકલીફ છે.
પેલા પેલા કરતો.
મારી સાથે આવશો ને આશ્રમમાં?
હવ.
આશ્રમમાં રહેશો ને?
હવ.
હે, શાંતિથી રહેશો ને?
હા.
બે આશ્રમમાં આવવા તૈયાર છે.
હા, કોલર છે આપણા. સાહેબજી નમસ્કાર, કેમ છો? મજામાં?
પતરા પર પાણી પડતું હતું તો બધું વીણી નાખવા.
એવું છે, પતરા ઉપર પાણી પડતું ને? કઈ વાંધો નહીં.
ઘરમાં બધું પાણી પડતું હતું ને ભાઈ, એટલે વીણી ઉપર નાખવા ચડ્યો.
બરાબર. હા, તો આપણે ગાડી આવી ગઈ છે, બરાબર. હવે આપણે એમને લઈ જઈએ. હા. મિત્રો, આવો વરસાદ હોય, ઉનાળો હોય, ચોમાસું હોય કે સતત આ રીતે ફૂટપાથ ઉપર રહેલા છે. એમને લગભગ આશરે કેટલા 8 કેટલા વર્ષ થયા અમને? 10એક વર્ષ થઈ ગયા અહીંયા રોડ ઉપર?
અહીંયા આમ તો સાહેબ વધારે થયા. પણ પેરેલિસ થઈ ગયો તો બે વખત તો સિવિલમાં એડમિટ થયો.
બરાબર.
પછી એક વખત મણિબાઈ 2 મહિના એડમિટ મણિબાઈમાં.
મણિબાઈમાં કરાવ્યું.
15 દિવસ સારવારમાં.
બરોબર.
દવા બવા બધું કર્યું, હારી જ નહોતો આપતો. પછી દવા બવા કસરત બસરત કર્યું તો થોડો હાલતો ચાલતો.
બરોબર. ના ના, કંઈ વાંધો નહીં, હવે ત્યાં કોઈ ટેન્શન નહીં એમ. હા ને. તો મિત્રો, પ્રભુજીનું પોલીસ વેરિફિકેશન ફોર્મ ભરી ગયેલ છે. નાસિરભાઈ, ફોર્મ ભરાઈ ગયું? ચલો, શહેરકોડા પોલીસ સ્ટેશન લાગે ને? ચલો, લઈ લો હવે એમને. ચલો. રડવા નહીં, રડો છો શું લેવા? હા.
હવે શું હોય રોડ ઉપર?
હવે તમારે જો આ રોડ ઉપર છો ને, હવે સારી જગ્યાએ જશો. હા.
આ લોકો તારી સેવા કરે, ખવડાવો પીવડાવો, તો રાતે વરસાદ વરસાદ આવતો જ હોય.
ચલો, આવવા દો.
તો તારે કોઈ ટેન્શન નહીં હો.
ધીમે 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 લઈ લો. તો મિત્રો, આ રીતે વરસાદનું મોસમ ચાલુ જ હોય, ઉનાળો હોય, શિયાળો હોય કે પ્રભુજી ત્યાં જ રોડ ઉપર જ રસ્તે રઝળતા હતા. તો હવે એમને ઉમતા અપનાઘર આશ્રમ ખાતે આપણે રવાના કરીશું. એ પહેલાં આપણે શહેરકોટડા પોલીસ સ્ટેશન જઈ અને વેરિફિકેશન કરાવી અને એમને ઉમતા અપનાઘર આશ્રમ ખાતે મોકલીશું. ચલો સાહેબજી, જઈએ. હા, હવે પોલીસ સ્ટેશન જઈએ, ચિંતા કંઈ કરતા નહીં. હા ને? હા, એ કોલર બી રડવા માંડ્યા છે. રડોમાં દાદા, રડોમાં. તમારી લાગણી સારી કહેવાય, એમને સારી જગ્યાએ મોકલો છો, કંઈ ટેન્શન ના લેતા. હા, ચિંતા ના કરતા બિલકુલ.
ચલો, ચૂપ થઈ જાઓ. મિત્રો, એમની લાગણી એટલી છે કે એમને બી રડવા માંડ્યા છે, પણ કંઈ વાંધો નહીં. આપણાથી જે બી સેવા આશ્રમ દ્વારા આપણે પૂરેપૂરી સેવા આપવામાં આવશે, કારણ કે આ તો એકબીજાની લાગણીનો સવાલ છે. બાકી એમને કોઈ ખૂનનો સંબંધ બી નથી, તો બી એ રડવા માંડ્યા છે. તો આવા માણસો ભાગ્યે જ હોય છે જે રસ્તે રઝળતા હોય એ લોકો માટે આંસુ લાવી શકે છે. કંઈ વાંધો નહીં, આપણાથી જે બી સેવા હશે આપણે ચોક્કસ આપીશું ને એમના આશ્રમ ખાતે મોકલીશું મિત્રો.
આટલી બધી ગાડીઓ.
હા મિત્રો, શહેર કોટડા પોલીસ સ્ટેશન ખાતે અમે પહોંચી ગયા છીએ. બસ અહીંયા ઊભી કરો, આગળ ઊભી કરો.
ઓપ્શન છે.
તો મિત્રો, શહેર કોટડા પોલીસ સ્ટેશનમાં વેરિફિકેશન થઈ ગયું છે. નાસિરભાઈ, વેરિફિકેશન થઈ ગયું? ઓકે. તો મિત્રો, વેરિફિકેશન થઈ ગયું છે શહેરકોટડા પોલીસ સ્ટેશનમાં. હવે ઉમતા આપનગર આશ્રમ ખાતે ગાડી રવાના કરીશું અને હવે પછીની એમની જિંદગી સારામાં સારી જાય એવા આપણે પૂરેપૂરા એમને આશીર્વાદ બી આપીશું, બરાબર ને? જય માતાજી, જય દ્વારિકાધીશ. ચલો નાસિરભાઈ, શાંતિથી જોઈને જજો.
પેલો વિડીયો લખજો હો.
તો મિત્રો, આ રીતે આપને ક્યાંય બી જો પ્રભુજી દેખાય, માનસિક હોય, રસ્તે રઝળતા હોય, જેનું કોઈ ના હોય, તો પ્લીઝ અમારો કોન્ટેક્ટ કરજો. 98791 84294, અમદાવાદ, લાલાભાઈ. અને વિડીયો વધુમાં વધુ શેર ને સબસ્ક્રાઈબ ને લાઈક જરૂર કરજો, જેથી કરીને આ રીતે લોકોને માહિતી મળે કે પ્રભુજી ને પોતાને પૂરેપૂરી સારવાર મળે. મિત્રો, જય માતાજી, જય દ્વારિકાધીશ. મિત્રો, નમસ્કાર, પ્રણામ. 28 તારીખે આપણે શારદાબેન હોસ્પિટલથી એક પેરાલિસિસવાળા પ્રભુજી લીધા હતા અને આ વિડીયોમાં તમે જોયું હશે કે કહેતા હતા કે મારા પરિવારમાં કોઈ છે નહીં, પણ જે ભાઈ મૂકવા આવ્યા હતા ને એ જ એમના સગા ભાઈ હતા એવું કહે છે, અને કે મારા આશ્રમમાં નથી રહેવું. તો આજે અમારા નાસિરભાઈ ફરી એ પ્રભુજીને લઈ અને એમને ઘરે પહોંચાડવા માટે આવી ગયા છે. નાસિરભાઈ, અરે આ તો ભોલાભાઈ છે. મેં તો હા, નાસિરભાઈ બી છે આજે, શું વાત છે. જય માતાજી, જય માતાજી ભાઈ. એવું છે, સરસ સરસ. ક્યાં ગયા બેઠા એ જ ને પ્રભુજી? જય માતા. આજ કઈ તારીખ થઈ?
આજે થઈ 8.
28 તારીખે આપણે લાયા હતા, 10 દિવસ રહ્યા.
30 તારીખ.
30/6.
30 તારીખે લાવ્યા હતા. હા, સોરી મિત્રો, 30 તારીખે આપણે લાવ્યા હતા, પણ એમને કહેતા હતા કે પરિવારમાં કોઈ નથી ને અત્યારે હવે કહે છે કે મારે ભાઈ છે, જે ભાઈ મૂકવા આવ્યા હતા એ જ.
મામોય છે.
હા, મામા છે.
મામા છે, ભાઈ છે.
જે ભાઈ ઉભા હતા ને જોબ, એમના મામો છે.
હા. હા, મામા ને ભાઈ બધા છે. તો હવે એમને પાછા સોંપવાના છે. તો અમારા ભોલાભાઈ, નાસિરભાઈ આવી ગયા છે. ખોલો દરવાજો.
મિત્રો, આ અમુક ટાઈમ તો સંસ્થાવાળા લોકો પાસે આ લોકો જૂઠું બોલે છે. કેમ ભાઈ, કેમ છો?
જૂઠું કેમ બોલે કહું?
હા, કેમ જૂઠું બોલ્યા કહો?
ભાઈ અપંગ છે, અપંગમાં ભાઈ.
હા,
અપંગ છે મારા ભાઈ છે.
અપંગ છે એટલે બોલ્યો.
અપંગ છે એ તમારા ભાઈ છે?
હા.
તો જૂઠું કેમ બોલ્યા તમે કે મારા ભાઈ ભાઈ બધા મરી ગયા છે, કોઈ છે નહીં?
એના હિસાબે બોલે.
હા,
એના હિસાબે, એના હિસાબે બોલ્યો.
એમના હિસાબે બોલ્યા?
હા, હું બોલ્યો એના હિસાબે, એના હિસાબે બોલ્યો.
ના બોલાય ને એ રીતે. આ તો આશ્રમમાં એક દિવસનો આવવા જવાનો ખર્ચો 5000 રૂપિયા થાય છે, ખબર છે ને તમને?
હા, પણ એના હિસાબે બોલ્યો.
હા, તમારા જેવા કારણે બીજા કોઈને સેવા નથી મળતી પછી, એ ખબર છે?
એના હિસાબે બોલ્યો. હા.
આજે તમે તો જૂઠું બોલીને આશ્રમ ભેગા થઈ ગયા ને બીજા દાડે બગીચો હોય એ રીતે ના બી પાડી દીધી કે મારે નથી રહેવું, મને મૂકવા આવો. એટલે એમનેમ ગાડી આવતી નથી આશ્રમથી. હા ને, એમાં ખર્ચા થાય છે સાહેબ, થાય ને ખર્ચા. હવે તમે રોડ ઉપર જ ભટકશો.
આયા છીએ એટલે લડાઈ ખાધું નથી હો.
આમે એ તો ખાતા જ નતા, એમના ભાઈ કહેતા હતા ખાતા નહીં, ખાલી દૂધ જ પીવે છે.
બે ટાઈમ દૂધ આપતા હતા.
હા, બે ટાઈમ દૂધ, બસ દૂધ જ પીવે છે. કઈ વાંધો નહીં, લઈ લો આપણે ત્યાં આગળ, બરાબર જવા દો. તો મિત્રો, એમનું કહેવું છે કે એમના ભાઈ બી અપાઈ છે અને એમના કારણે એ જૂઠું બોલ્યા, પણ આ રીતે જૂઠું ના બોલાય, કારણ કે સંસ્થાવાળા જોડે ઘણા કેસીસ હોય છે આવા, એ ફ્રી જ નથી હોતા. એટલે આજના જ અમારે બીજા બે કેસ છે, બહુ ખરાબ હાલતમાં પડ્યા છે. એટલે આ રીતે સંસ્થાવાળા જોડે મહેરબાની કરીને કોઈ જૂઠું ના બોલો, જે હોય એ સત્ય કહો, તો એમાં સેવા કરવાની બી મજા આવે. તો મિત્રો, બસ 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 અહીંયા રાખો. પહોંચી ગયા છે એમના જ્યાંથી લીધા હતા ને એ જગ્યાએ. ચલો ખોલો નાસિરભાઈ દરવાજો. આવો આ બાજુ. આ જગ્યાથી જ આપણે એમને લીધા હતા.
અમે પૂછીએ છીએ તો વિડીયોમાં એમ કે મારું કોઈ નથી, તો તમે ના કીધું કે ભાઈ
તમારે વાતો કરી દે, સહી કરાવી દે.
તો કીધું છે મને.
એક મિનિટ. મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, તમારી જોડે અમારે કોઈ ચર્ચા જ નથી થઈ કે એમના ભાઈ છો તમે સગા. અને એવું બિલકુલ આખો વિડીયો છે મારો, હું તમને બતાવું, આખો વિડીયો છે, આખો વિડીયો છે. અને આ તો એ ભાઈએ કીધું ને ત્યારે ખબર પડી. હવે તમારું આધાર કાર્ડ આપો અને એ ભાઈને તમે લઈ લો પાછા, બરાબર?
તમારા બે આધાર કાર્ડ આપો, બે જણા.
એક જ છે આધાર કાર્ડ તો મારું.
તમારા મોંમાં છે ને?
ફોટો પાડતો હોય, ફોટો પડાવી દો.
તમારા મોંમાં છે ને? એ મોંમાનું આધાર કાર્ડ અને તમારું. એક જોડી લોલા લેતા આવો, ભાઈને બદલાઈ દો.
અને મારી વાત સાંભળો, આ રીતે કોઈ દિવસ કોઈ સંસ્થા જોડે જૂઠું નહીં બોલવાનું, કહેવાનું નહીં. કારણ કે હું વિડીયોમાં વારંવાર બોલ્યો છું કે એમને બી કીધું છે કે તમારા પરિવારમાં કોઈ છે? તો કે ના, નથી, કોઈ નથી, બધા મરી ગયા છે. અને એ ભાઈ પાછા આશ્રમ ઉપર એમ કહેતા હતા કે તમે મારું નામ ના લેતા કે મારા ભાઈ ને મામા ને બધા છે, નહીં તો મને બોલશે કે. એ ભાઈ એવું ખુદ બોલ્યા.
અને એ ભાઈ શું કહે છે કે મારા ભાઈ અપંગ છે ને એમના માટે હું જૂઠું બોલ્યો કે તમને બી મેં કાકા કહ્યું હતું ને કે એમને પરિવારમાં કોઈ છે, તમે બી ના પાડી હતી.
આધાર કાર્ડ આપી દો તમે બેના આધાર કાર્ડ.
હા, બંનેના આધાર કાર્ડ આપો મને.
આધાર કાર્ડની ઝેરોક્ષ આપો.
હા, એમના ભાઈના આધાર કાર્ડ લઈ લીધો, એમના મોબાઈલ નંબર લઈ લીધો છે, બરાબર?
એ પેલા લીધી છે ને આ એ પેલા લીધી છે.
મોબાઈલ નંબર છે એમના.
તમે બધા ખોટું બોલે એ તો
ચલો, તમારા ભાઈ હવે તમને સોંપી દીધા છે, બરાબર? હવે ફરી કોઈ સંસ્થા જોડે આ રીતે ક્લિયર કરીને જ વાત કરજો, જે બી કરો એ, જેથી એમને બી ધંધે ના લાગે ને તમારે બી ધંધે લાગવાનું ના થાય, બરાબર? હા, ના ના, કંઈ વાંધો નહીં. હા, હવે શાંતિથી રહેજો અહીંયા. હા ને, શું કીધું? ચલો સાહેબ, ધન્યવાદ. હા ને, નીકળીએ, અમારે બીજું કામ છે.
ભાઈ ગયો, તમે
ચલો, એક ફોટો લઈ લો એમને. તો મિત્રો, હવે એમના ભાઈને સોંપી દીધા છે આપણે, અને કારણ કે આ રીતે જૂઠું બોલે ને તો ખરેખર આશ્રમવાળાને બહુ દિક્કત આવે છે, કારણ કે હજારો કેસ હોય છે આ રીતના જે લેવા જવાનું હોય છે. અત્યારે હાલના બે પેન્ડિંગ કેસ પડેલા છે, પણ આ રીતે આપણનો એક ટાઈમ ખોટો વેપડાય છે, કહેવાનો મતલબ કે. જય માતાજી, જય દ્વારકાધીશ.